ઢીમા ધરણીધર કૃષિ બજારમાં ઉમંગ મોલનું ઉદ્ઘાટન કરાયું. બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર માવસરી ઢીમા રોડ ઉપર આવેલી ધરણીધર કૃષિ બજાર ઢીમામાં ઉમંગ મોલનું ભવ્ય રીતે ઉદ્ઘાટન બનાસકાંઠાના સંસદ સભ્ય પરબતભાઈ પટેલના વરદ હસ્તે દીપ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જોડાયા હતા.
ડેરીએ જેને નિમંત્રણ આપ્યું છે અને ઉપસ્થિત રહેશે એવા બધા જ આગેવાનો, અહીં જેના દ્વારા માર્કેટમાં ઉમંગ મોલ શરૂ થવાનો છે ત્યાં ભાઈ શ્રી રમેશભાઈ, સમગ્ર માર્કેટનો મારો પરિવાર, ઉપસ્થિત આપ સર્વે અને પત્રકાર મિત્રો, બધાને મિત્રો રામ રામ. નવા નવા આયામો ભૂતકાળમાં ક્યારેય કલ્પના કરી ન હોય કે અહીં અમારી માર્કેટ ચાલુ થાય. માર્કેટ ચાલુ થઈ, ઉમંગ મોલ કે જે મારા ખેડૂતો ભૂતકાળમાં મને યાદ છે કે મેં દલુભી દૂધ ડેરીના ચેરમેન હતા ત્યારે ગામડે ગામડે ફરતા હતા. ઢીમામાં પણ મેં મીટિંગ રાખી હતી, કારણ કે એક લીટર દૂધ આપશું તમે આયા છો, જે ડેરીને આપણે દૂધ આપતા નતા. અત્યારે ડેરી બંધ હોય તો રાડમ રાડ ઉઠે કે મારી ડેરી આજ બંધ ચમ. આ દશામાં ખેતીની બરોબરીનો ધંધો ડેરીનો છે, હજી વધારે પૂરતો ચાલે. દર પંદર દિવસે રેગ્યુલર પેમેન્ટ મળે, એટલે કે દૂધનો પગાર મળશે, એમાંથી આ કરશે. એકાત્રા વર્ષે દુકાળ પડતો હતો, બબે દુકાળ ભેગા પડતા હતા, તતમ દુકાળ પણ ભેગા પડેલા આપણે જોયા. પણ એ ઉભેલી મારી ટીમને ખબર છે દુકાળ કેવો હોય, એમણે જોયું જ નથી. એમણે તો આ બધું લીલા લહેર જ જોઈ. જ્યાં પીવાનું પાણી માંગતા હતા ત્યાં અત્યારે ઇરિગેશન સિંચાઈનું પાણી ના આવતું, ઘેર બેઠા અમને ગાળા બોલતા હોય આ પાણી નથી આવ્યું, તો પીવાનું પાણી માંગતા. જે નપાણીઓ આપણો વિસ્તાર હતો, જે પાણીવાળા છે એ બધા અત્યારે અહીં આવે છે. તમારામાંથી સુરત હીરા ઘસવા ગયા હતા એ પણ પાછા આયા કે ના ના હવે તો અહીં મજા છે, અહીં રહેવું. આખા પરિવર્તનનો યુગ આવ્યો. આ શરૂઆત જ્યારે થઈ છે ત્યારે તમને ઘર આંગણે બધું જ ગુણવત્તા વાળું મળે, ક્વોલિટી વાળું મળે, એના માટે ઉમંગ મોલ કે ઉમંગ મોલમાં આ વિસ્તારના મારા ખેડૂતોની જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે, તમારી જરૂરિયાતના પ્રમાણમાં ભાઈ રામજીભાઈ, રમેશભાઈ આ બધી વસ્તુઓ મંગાવશે ને તમને કોઈ ભાવતાલ કરો ને એનો ફિક્સ ભાવ. ડેરીમાં દૂધ ભરાવો કે મારે તમારે ભાવતાલ કરો ને એનો નક્કી કરેલો ભાવ મળે, પછી વધારો કાચો પડે. આ ઉમંગ મોલમાં જે નક્કી કરેલો ભાવ હશે, શું લોયું છે એ જેનું બિલ તમને મળે, ભાવથી મળે. એવા ઉમંગ મોલની શરૂઆત થઈ છે ત્યારે માર્કેટ યાર્ડના કર્ણધારક ભાઈ રમેશભાઈની ટીમને ખૂબ શુભેચ્છાઓ આપું છું. તમે ખૂબ સારું કામ કર્યું છે, કારણ કે આ વિસ્તારના ખેડૂતો માટે ઉમંગ મોલની શરૂઆત ડેરીના માધ્યમથી કરી છે. આમ તો મોટે ભાગે ડેરી અમારી મંડળીઓને આ મોલ આપે છે, પણ અહીં પણ આ વિસ્તારમાં બધાને રોડ ઉપર સગવડતા મળી રહે એટલા માટે માર્કેટને પણ આ મોલ આપ્યો છે. આ મિત્રો વર્ષોથી બધા જીવો છો. આઝાદી મળ્યાને પંચોતેર વર્ષ થયા. પંચોતેર વર્ષથી આઝાદી મળ્યાનો હમણાં અમૃત મહોત્સવની ઉજવણી કરી અને દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી મોદી સાહેબ એમ કે વિકસિત ભારત યાત્રા દેશના તમામ ગામડામાં ગામે ગામ વિકસિત ભારત યાત્રાનો રથ નીકળ્યો. આપણા ગામમાં પણ આવ્યો. મોદીની ગેરંટી વાળો રથ. ભૂતકાળમાં દુકાળ પડતો, સરકાર આપણને ચોકડીઓ ખોદવા માટે રોજગારી આપતી હતી, એક દિવસનું પણ અનાજ મફત આપ્યું નથી. આ સરકાર કોરોનાની મહામારીમાં કોરોના આવી, કોરોના આવ્યો એમાં મારે તમારે કોઈ તકલીફ નથી, કારણ કે આપણી ડેરીઓ પણ ધમધમાટ ચાલતી હતી, ખેતીમાં પણ નુકસાન નતું. શહેરી વિસ્તારમાં અન્ય દાંત ને વેર હતા, ખાવા માટે કશું નતું. ત્યારે છેલ્લા ચાર વર્ષથી એંસી કરોડ દેશવાસીઓને મફત અનાજ મળે. ફરીથી ઓગણત્રીસની સાલ સુધી મફત અનાજ માટે નરેન્દ્ર મોદીએ જોગવાઈ કરી.